હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. અને આજે આપણે ખૂબ મહત્વનો, જે પરીક્ષામાં વારંવાર પ્રશ્નો પૂછાતા હોય એવો એક ટોપિક લઈને આવ્યા છીએ કે ભારતીય ચલણ છે, બરાબર? એમાં જે ચિત્રો આપેલા છે એ શેના છે, પછી ભારતીય ચલણની કેટલીક વિશેષતાઓ છે, ભારતીય ચલણ છે તો એની અંદર એની શું સાઇઝ હોય, બરાબર? આવા ઘણા બધા પ્રશ્નો છે એ આપણે અહીંયા ક્લિયર કરવાના છીએ. તો એમાં આપણે જોશું કે એની વિશેષતા શું છે અને એનું મહત્ત્વ શું છે, કયા કયા મુદ્દાઓ આપણે જોવાના છે. તો આપણે એમાં જોશું કે ભારતીય ચલણી નોટોનો પહેલાં પરિચય મેળવશું. દસની not, વીસની not, પચાસની not, સોની not, બસોની not, પાંચસોની not, બે હજારની નોટ, આ બધી નોટ છે એની શું અલગ અલગ વિશેષતાઓ છે એની આપણે માહિતી મેળવીશું. અને ત્યારબાદ આપણે જોશું કે દરેક ચલણી નોટ ઉપર શું કોમન છે, બરાબર, સમાન વિશેષતાઓ શું છે દરેક નોટ પર. પછી આપણે વાત કરીશું કે મહાત્મા ગાંધીજીની જે પ્રતિકૃતિ છે, જે એનો ફોટો છે એમાં, એના વિશે, અશોક સ્તંભનું જે પ્રતીક એમાં લગાવેલ છે એના વિશે, પછી નોટ છાપવાનું વર્ષ ક્યાં હોય, બરાબર, ક્યારે નોટ છપાણી છે કેવી રીતે જાણી શકાય એના વિશે વાત કરીશું. અને છેલ્લે આરબીઆઈ ગવર્નરની સહી, આ જે સહી છે એ શા માટે હોય છે એના વિશે પણ આપણે વાત કરીશું. અને છેલ્લે તમને આપવામાં આવશે હોમવર્ક, બરાબર? તો વિડીયો અંત સુધી જોવાનો છે, હોમવર્ક આપીશ જેમાંથી પણ ઘણા બધા પ્રશ્નો છે એ તમને પરીક્ષામાં પૂછાઈ શકે એવા હશે, બરાબર? તો વિડીયો અંત સુધી જોજો, પસંદ આવે તો લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો, બરાબર? તો ચાલો આપણે આગળ વધીએ કે ભારતીય ચલણી નોટનો સૌથી પહેલાં આપણે પરિચય મેળવીએ. તો એમાં તમે જોઈ શકો કે ભાઈ આપણે દસ, આ દસની નોટ છે, બરાબર? ત્યારબાદ આ વીસની નોટ છે, આ પચાસની નોટ છે, આ સોની નોટ છે, આ બસોની નોટ છે, આ પાંચસોની નોટ છે અને આ બે હજારની નોટ છે. તો આ દરેક નોટને તમે જુઓ તો તમને કંઈક એમાં અલગપણું જોવા મળશે, કંઈક દરેક નોટની અંદર એક અલગ અલગ વિશેષતાઓ તમને જોવા મળશે. આ વિશેષતાઓ શું છે એના વિશે જ આપણે અહીંયા વાત કરવાની છે. તો સૌથી પહેલાં તો જો આપણા ચલણ વિશે માહિતી મેળવીએ તો ભારતીય ચલણી નોટો છે એ ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ દ્વારા જારી કરવામાં આવે છે. તે દેશના અર્થતંત્રનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તો કે આ ચલણી નોટો કોણ જારી કરે છે? તો કે આરબીઆઈ એટલે કે ભારતીય રિઝર્વ બેંક, બરાબર, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, જે આપણા દેશનો અર્થતંત્રનો એક મહત્વપૂર્ણ ભાગ છે. પછી જોઈએ કે આ નોટો માત્ર વિનિમયનું માધ્યમ નથી, બરાબર, માત્ર લેવડ દેવડનું એક માધ્યમ નથી, પરંતુ તે ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને ઐતિહાસિક મહત્વને પણ પ્રતિબિંબિત કરે છે. તો તમે નોટ ઉપર જુઓ, દરેકમાં અલગ અલગ ચિત્ર દોરવામાં આવેલા છે. તો આ માત્ર કે ભાઈ પૈસા લેવડ દેવડનું એક માધ્યમ નથી, પરંતુ સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ પણ આ નોટ ઉપર જોવા મળે છે.
જેમાં ભારતીય ચલણી નોટોના દરેક સંપ્રદાયમાં વિશિષ્ટ રંગો, રૂપરેખાઓ, ઐતિહાસિક ઐતિહાસિક સ્થળો અને કદ હોય છે, જે તેમને અનન્ય અને સરળતાથી ઓળખી શકાય તેવું બનાવે છે. એટલે કે વિશિષ્ટ રંગની છે. તમે જુઓ, દરેકનો કલર કેવો છે? અલગ છે. એની રૂપરેખા અલગ છે. પછી એમાં દરેકમાં જે ચિત્રો દોરેલા છે, ઐતિહાસિક સ્થળો અથવા છે, બરાબર, એ પણ અલગ છે. અને દરેક નોટ છે એનું કદ પણ અલગ અલગ છે, બરાબર. તો જે એને અનન્ય અને સરળતાથી ઓળખી શકાય એવું બનાવે છે, બરાબર. એમાં એવી પ્રિન્ટિંગ છે કે જેના કારણે તમે નોટ વિશે જાણી શકો છો. તો હવે આગળ વધીએ અને આપણે સૌપ્રથમ જોઈએ કે ભાઈ દસની રૂપિયા દસની જે ચલણી નોટ છે એના વિશે માહિતી મેળવીએ. તો અહીંયા આપણે જે જોઈ છે એ દસની નોટ છે, બરાબર. તો જો એમાં શું વિશેષતા છે? તો સૌથી પહેલી એની એની વિશેષતા આવે છે કે એનો રંગ. તો એનો રંગ છે એ ચોકલેટ બ્રાઉન કલર છે, બરાબર, એટલે કે ચોકલેટ બ્રાઉન, બરાબર. ત્યારબાદ આપણે એમાં શેનું ચિત્ર છે? તો તમે જે અહીંયા નીચે ચિત્ર જોઈ શકો, બરાબર, એ ચિત્ર છે સૂર્ય મંદિર, કોણાર્કનું સૂર્ય મંદિર. હવે જો સૂર્ય મંદિર વિશે થોડીક માહિતી મેળવીએ તો કોણાર્ક ખાતેનું સૂર્ય મંદિર એ તેરમી સદીનું મંદિર છે. ક્યારે બંધાવવામાં આવેલું? તેરમી સદી, જે હિન્દુ સૂર્ય ભગવાનને સમર્પિત છે, જે પુરી જિલ્લા અને ઓડિશામાં આવેલું છે. ઓડિશાનું જે પુરી જિલ્લો છે ત્યાં એ આવેલું છે. અને આનું શું મહત્ત્વ છે? તો કે તે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જે તેના અદ્ભુત સ્થાપત્ય અને જટિલ કોતરણી માટે જાણીતી છે. તો યુનેસ્કોની જે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આનો સમાવેશ કરવામાં આવેલો છે, જેમાં એની જટિલ કોતરણી માટે આ જાણીતું છે, બરાબર. પછી હવે આ નોટની સાઇઝની વાત કરીએ તો આનું કદ છે એકસો ત્રેવીસ એમએમથી લઈ અને એકસો ત્રેવીસ એમએમ ગુણ્યા ત્રેસઠ એમએમ, એટલે કે એકસો ત્રેવીસ જેમ ત્રેસઠની છે, બરાબર. એકસો ત્રેવીસ એમએમ લંબાઈ અને ત્રેસઠ એમએમ પહોળાઈ, બરાબર. આ પ્રમાણે એની એનું કદ છે. પછી વાત કરીએ વીસની ચલણી નોટની, તો આ છે વીસની ચલણી નોટ છે, બરાબર, જેમાં તમે ફ્રન્ટ સાઈડ અને રિવર્સ સાઈડ બંને જોઈ શકો. હવે જો સૌથી પહેલાં આવશે એનો રંગ, તો કેવો રંગ છે? તો કે લીલોતરી પીળો, પીળો અને લીલો, બરાબર, એટલે કે લીલોતરી પીળો, ગ્રીનિશ યલો. એ એનું શું મહત્ત્વ? તો કે એમાં જે ચિત્ર જોવા મળે છે એ ચિત્ર છે એલોરાની ગુફાઓનું છે. હવે ઇલોરાની ગુફાની વાત કરીએ તો એ છઠ્ઠીથી નવમી સદી વચ્ચે બાંધવામાં આવેલ, જે હિન્દુ, બૌદ્ધ અને જૈન સ્મારકોનું પ્રતિનિધિત્વ કરતી રોકકટ ગુફાઓનું સંકુલ છે. એટલે ઘણી બધી ગુફાઓ સાથે મળીને આ ઇલોરાની ગુફાઓ બનાવે છે. તેઓ તેમના પ્રભાવશાળી સ્થાપત્ય અને શિલ્પો માટે પ્રખ્યાત છે. શા માટે આ ઇલોરાની ગુફા છે એનું મહત્ત્વ છે? તો કે ઘણી બધી ગુફાઓ છે જેમાં સ્થાપત્ય અને શિલ્પો અંદર કોતરવામાં આવેલા છે. ત્યારબાદ આના કદની વાત કરીએ તો ત્રેસઠ એમએમ એની લંબાઈ અને પહોળાઈ કેટલી? તો કે એકસો ઓગણત્રીસ એમએમ, બરાબર. એટલે કે નોટ, આ નોટ છે એ લાંબી એકસો ઓગણત્રીસ છે અને એ પહોળી કેટલી છે? તો કે ત્રેસઠ એમએમ જેટલી પહોળી છે. ત્યારબાદ વાત કરીએ પચાસની નોટની. તો પચાસની નોટની વાત કરીએ તો જો આ છે પચાસની નોટનું ચિત્ર. હવે એના રંગ વિશે વાત કરીએ તો કે ફ્લોરોસન્ટ વાદળી એટલે કે ફ્લોરોસન્ટ બ્લુ એનો કલર છે. ત્યારબાદ એમાં જે ચિત્ર જોવા મળે એ ચિત્ર કેનું છે? તો કે એ હમ્પીનું રથ, રથ સાથે હમ્પી, બરાબર, આ એનું ચિત્ર છે. હવે એનું શું મહત્વ? તો કે હમ્પી છે એ પણ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જે એક સમયે વિજયનગર સામ્રાજ્યની રાજધાની હતું, બરાબર. જે વિઠ્ઠલ મંદિર સંકુલના પથ્થરનો રથ છે તેની સૌથી પ્રતિષ્ઠિત રચનાઓમાંથી એક છે. તો કે આ જે જે ચિત્ર તમે જોવા મળે છે એ એક પ્રકારનો પથ્થરમાંથી બનાવેલો રથ છે, એટલા માટે એનું જે મહત્ત્વ છે એને દર્શાવવા માટે આ હમ્પીનો જે રથ છે, બરાબર, આ પચાસની નોટ ઉપર રાખવામાં આવેલો છે. હવે એની લંબાઈની વાત કરીએ તો છાસઠ જેમ એકસો પાંત્રીસ એટલે કે છાસઠ મીટર, સોરી છાસઠ મિલીમીટર પહોળી અને એકસો ને પાંત્રીસ મિલીમીટર લંબાઈની આ નોટ છે. ત્યારબાદ ત્યાર પછી આવે છે સોની નોટ. તો કે સોની ચલણી નોટ છે એની શું વિશેષતાઓ છે? તો તમે અહીં જોઈ શકો આ સોની ચલણી નોટ છે. એનો કલર કેવો છે? તો કે લવંડર એટલે કે લેવેન્ડર કલર, તમે ચિત્રમાં જોઈ શકો કેવો હોય એવા પ્રકારનો એનો રંગ છે. હવે એમાં જે ચિત્ર તમને જોવા મળે આ નીચેની સાઈડ, બરાબર, એ છે રાણકી વાવ. તો કે રાણકી વાવ એ ગુજરાતના પાટણ સ્થિત એક જટિલ રીતે બાંધવામાં આવેલી વાવ છે. પાટણમાં આ વાવ આવેલી છે અને ખૂબ જટિલ રીતે બાંધવામાં આવી. ક્યારે બાંધવામાં આવી? તો કે અગિયારમી સદીમાં બનેલ તે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, જે તેમના અદ્ભુત સ્થાપત્ય અને શિલ્પો માટે જાણીતી છે. તો આ આનું શું મહત્ત્વ છે? તો કે અગિયારમી સદીમાં બનાવેલી છે અને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આનો સમાવેશ થયેલો છે, બરાબર. એના જે એના સ્થાપત્ય અને શિલ્પો માટે આ જાણીતી છે. હવે આ નોટના કદની વાત કરીએ તો આ નોટનું કદ છાસઠ એમએમ જેમ એકસો બેતાલીસ એમએમ, છાસઠ એમએમ પહોળી અને એકસો બેતાલીસ એમએમ લંબાઈની આ નોટ છે. ત્યારબાદ આવે છે બસોની ચલણી નોટ, બરાબર. તો જો અહીંયા તમે બાજુમાં જુઓ એ બસોની ચલણી નોટ છે, એનું ચિત્ર છે. તો એનો રંગ કેવો છે? તો કે તેજસ્વી પીળો, એટલે એકદમ ઘાટો પીળો, બ્રાઇટ યલો, બરાબર.
એમાં જે ચિત્ર છે એનું શું મહત્ત્વ છે? તો કે એ ચિત્ર શેનું છે? તો કે સાંચીનો સ્તૂપ છે. જે સાંચીનો સ્તૂપ છે એ ભારતની સૌથી જૂની પથ્થર રચનાઓમાંથી એક છે, જે ત્રીજી સદી બીસીઈમાં બનાવવામાં આવેલી હતી. બરાબર? ક્યારે બનાવવામાં આવી? તો કે ત્રીજી સદીમાં. તે મૂળ રીતે સમ્રાટ અશોક દ્વારા કાર્યરત કરવામાં આવ્યું હતું અને તે એક મુખ્ય બૌદ્ધ સ્થળ છે. અને કેના દ્વારા બનાવવામાં આવે છે? તો કે સમ્રાટ અશોક દ્વારા આ બનાવવામાં આવેલી છે. હવે જો આ નોટની વાત કરીએ તો આ નોટ છે એનું કદ છે છાસઠ એમએમથી લઈ એકસો છેતાલીસ એમએમ. છાસઠ એમએમ પહોળી, એકસો છેતાલીસ એમએમ લંબાઈની આ નોટ છે. જેટલી પણ નોટની આપણે વાત કરીએ એમાં તમારે ખાસ તો જે એ નોટ છે એનો કલર, પછી એમાં જેનું ચિત્ર છે એના ચિત્ર વિશે આપણે ટૂંકમાં માહિતી આપીએ કે ક્યાં આવેલું છે, શું છે અને એનું કદ, આ મહત્ત્વના ટોપિક છે. બરાબર? એટલે તમે એ નોંધ કરતા જજો. પછી આવે છે પાંચસોની નોટ. તો આ જો તમે ચિત્રમાં જુઓ એ પાંચસોની નોટ છે, બરાબર? એ અને એનો રંગ કેવો છે? તો કે સ્ટોન ગ્રે કલર છે એનો, બરાબર? Stone grey. અને એમાં શેનું ચિત્ર છે? તો કે એમાં ચિત્ર છે લાલ કિલ્લાનું ચિત્ર છે. દિલ્હીનો લાલ કિલ્લો એ સત્તરમી સદીના મધ્ય મુગલ સામ્રાજ્ય શાહજહાં દ્વારા બંધાવવામાં આવેલ અને એક ઐતિહાસિક કિલ્લો છે, બરાબર? તે મુઘલ સામ્રાજ્યનો મુખ્ય નિવાસસ્થાન તરીકે સેવા આપતું હતું અને ભારતના સમૃદ્ધ ઇતિહાસનું એક પ્રતીક છે. એટલા માટે લાલ કિલ્લો છે એને પાંચસોની નોટ ઉપર સમાવેશ કરવામાં આવ્યો છે. હવે પાંચસોની નોટ છે એના કદની વાત કરીએ તો એ છાસઠ એમએમથી લઈ એકસો પચાસ એમએમની છે, એટલે કે છાસઠ એમએમ પહોળી અને એકસો પચાસ એમએમ લંબાઈની આ નોટ છે. ત્યારબાદ બે હજારની નોટ છે, બરાબર? અને એનું ચિત્ર આપણે એમાં તમે જોઈ શકો. હવે બે હજારની નોટની વાત કરીએ તો એનો રંગ છે કિરમજી. આમ તો આપણે એને ગુલાબી કલરની નોટ એવી રીતે ઓળખીએ, બરાબર? પણ એનો રંગ કેવો છે? તો કે મેગ્નેટા, ગુલાબી જેવો દેખાય છે પણ એ કિરમજી કલર છે, બરાબર? એનું શું મહત્વ છે, એમાં શું વિશેષતા છે? તો કે એમાં જે ચિત્ર દોરેલું છે એ મંગલયાનનું છે, માર્સ ઓર્બિટર મિશન, બરાબર? તો આ માર્સ ઓર્બિટર મિશન છે એટલે કે મંગલયાન વિશે જો માહિતી આપણે આ થોડીક જોઈએ તો કે ભારતીય અવકાશ સંશોધન ઈસરો દ્વારા, સંશોધન સંસ્થા ઈસરો દ્વારા બે હજાર તેરમાં શરૂ કરવામાં આવ્યું હતું, બરાબર? તે ભારતનું પ્રથમ આંતરગ્રહીય મિશન હતું અને તેના પ્રથમ પ્રયાસમાં મંગળ પર પહોંચનાર ભારત પ્રથમ દેશ બન્યો હતો. તો આ જે આપણી જે એક ઉપલબ્ધિ છે એને દર્શાવતું ચિત્ર આ બે હજારની નોટ ઉપર રાખવામાં આવ્યું છે.
બરાબર. અને હવે એની સાઇઝની વાત કરીએ તો એ પણ છાસઠ એમએમ જે જેમ એકસો છાસઠ એમએમ જેટલી છે, બરાબર. ત્યારબાદ આપણે આગળ જોઈએ. હવે આ બધી નોટ વિશે આપણે માહિતી મેળવી લીધી કે એનો રંગ કેવો છે, એમાં શું એમાં એમાં જે ચિત્રો છે એની શું વિશેષતાઓ છે અને એનું કદ કેટલું હોય, બરાબર. હવે આપણે જોવાનું છે કે આ બધી ચલણી નોટ છે એમાં કેટલીક સામાન્ય બાબતો છે જે દરેક જે દરેક નોટ ઉપર જોવા મળે છે. હવે આ સામાન્ય બાબતો વિશે વાત કરીએ તો પેલું આવે છે અશોક સ્તંભનું ચિહ્ન. દરેક નોટ ઉપર આપણને છે અશોક સ્તંભ છે એનું ચિહ્ન ક્યાંક ને ક્યાંક જોવા મળશે, બરાબર. તો હવે આ આ ધારો કે પચાસની નોટ છે તો આમાં અશોક સ્તંભનું ચિહ્ન ક્યાં, તો કે તમે જોઈ શકો ક્યાં આનું ચિહ્ન આપેલું છે. એ અશોક સ્તંભમાં ચાર એશિયાટિક સિંહો આગળ પાછળ આમ સર્ક્યુલરમાં ઊભા હોય, બરાબર, ગોળાકારમાં, એવું આપણે જોઈ શકીએ, જે શક્તિ, હિંમત, આત્મવિશ્વાસ અને ગૌરવનું પ્રતીક છે. ત્યારબાદ આવે કે બીજું કઈ કઈ વસ્તુ છે જે દરેક નોટમાં જોવા મળે, તો કે દરેક નોટ પર મહાત્મા ગાંધીજીની પ્રતિકૃતિ, બરાબર. તો જો આ આ એ તો આપણે ઓળખી જ જઈએ, બરાબર, મહાત્મા ગાંધીજીની પ્રતિકૃતિ. તો આવી પ્રતિકૃતિ દરેક નોટ ઉપર આપવામાં આવેલી હોય છે. તો કે મહાત્મા ગાંધીજીના ચિત્રો ભારતીય ચલણ પર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તે પેઇન્ટિંગ ભારતીય ચલણને સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વ આપે છે અને ગાંધીજીના ચિત્રે ભારતીય ચલણને વિશેષ ઓળખ આપેલી છે, બરાબર. ત્યારબાદ શું એવું છે કે બધી નોટમાં હોય, તો કે નોટ છાપવાનું વર્ષ. જો અહીંયા એક નોટ આપેલી છે એનું વર્ષ ક્યાં હોય, તો કે આવી જગ્યા છે, બરાબર. આ વીસની નોટ છે તો ત્યાં આ જ્યાં એરો મારેલો છે ત્યાં તમે દરેક નોટમાં જોજો, જેમાં આ નોટ છે એ કયા વર્ષે છાપવામાં આવેલી છે એના વિશે માહિતી હશે. તો કે નોટ છાપવાનું વર્ષ એ ભારતીય ચલણી નોટો પર એક નોંધપાત્ર વિગત છે, જે નોંધ સત્તાવાર રીતે જારી કરવામાં આવી હતી તે વર્ષ સૂચવે છે કે આ નોટ ક્યારે જારી કરવામાં આવી, બરાબર, એ વર્ષ સૂચવે છે. તે ઐતિહાસિક માર્કર તરીકે કામ કરે છે જે ચલણી નોટના પરિભ્રમણ અને ઉત્પાદન સમયે પ્રતિબિંબિત કરે છે, બરાબર. એક પ્રકારનું માર્કર છે કે જેના દ્વારા જાણી શકાય છે કે ભાઈ આ નોટ ક્યારે આ છાપવામાં આવેલી હતી અથવા તો આ નોટ છે ક્યારે જાહેર જારી કરવામાં આવી, બરાબર. ત્યારબાદ આવે છે આરબીઆઈ ગવર્નરની સહી, બરાબર. તો આરબીઆઈ ગવર્નરની સહી ક્યાં હોય, તો તમે આ જે બે હજારની નોટ જોવો છો, બરાબર, એને તમે આમ ઝૂમ કરો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ એની સહી છે એ આપણને જોવા ક્યાં મળે છે, તો કે આ જે એરો મારેલો છે, બરાબર, એની ઉપર શું લખેલું છે એ પણ તમે વાંચજો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ આરબીઆઈ ના જે ગવર્નર છે એની સહી ઉપર શું લખેલું છે? તો તો કે ભાઈ આરબીઆઈ ગવર્નરની સહી ભારતીય ચલણી નોટો પર સત્તા અને અધિકૃતતાનું પ્રતીક રિઝર્વ બેંકની મંજૂરી સૂચવે છે. બરાબર, રિઝર્વ બેંક મંજૂરી આપે છે. ચલણની વિશ્વસનીયતા અને સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ તત્વ છે. તો તમે નોટમાં વાંચજો કે એમાં સહીની ઉપર શું લખેલું છે. બરાબર, જે બેંક રિઝર્વ બેંક છે એ આપણને એની ચલણની વિશ્વસનીયતા સુનિશ્ચિત કરે છે, જે ખૂબ મહત્વનું એક તત્વ છે. બરાબર, તો આ વિશેષતાઓ મેં તમને જણાવી. હવે તમારે હોમવર્કની અંદર ખાસ આના સિવાયની કેટલીક એવી વિશેષતાઓ છે જે મેં અહીંયા જાણી જોઈને બાકી રાખેલી છે. આ કઈ વિશેષતાઓ દરેક નોટ ઉપર જોવા મળે છે એ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. હવે આપણે જોઈએ કે કેટલા લોકોને એની વિશેષતાઓ હજી આમાં બાકી રહી ગઈ હોય એવી ખ્યાલ છે. જો પરીક્ષામાં પૂછાય તો એને આવડી જશે. બરાબર, તો આ વિડીયો અહીંયા સુધી આપણે રાખીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો, જેથી તમામને આની માહિતી મળે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો એમને ખૂબ ફાયદો થાય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ઓલ ઉપર રાખજો, જેથી તમામ આવા વિડીયો તમને મળતા રહે. આભાર.